નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળી બજારની સંપૂર્ણ માહિતી વિગતવાર જોશું, જેમાં ડુંગળી બજારની સ્થિતિ, ભાવ આજે વધ્યા કે ઘટ્યા, ઊંચા અને નીચા ભાવ કેવા છે તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે ડુંગળી બજારની વાત કરીએ તો ડુંગળીની બજારમાં નરમ ટોન હતો અને ભાવમાં મણે 25થી લઈને 50 રૂપિયા છેલ્લા 2થી 3 દિવસમાં ઘટાડો આવ્યો છે. ડુંગળીની બજારમાં દેસાવારની ગરાગી થોડી ઓછી થઈ રહી છે. બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે તેમ કહી શકાય. જ્યારે ડુંગળીના વેપારીઓ પણ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં મોટી મુવમેન્ટ ન આવી શકે, પરંતુ આગળ ઉપર આવકો વધે એટલે ભાવમાં પણ ઘટાડો થાય તેવી ધારણા છે. જ્યારે ડુંગળીના વેપારીઓ કહે છે કે જ્યાં સુધી નિકાસ છૂટ નહીં મળે ત્યાં સુધી બજારમાં સુધારો થવાનું મુશ્કેલ છે. જ્યારે ડુંગળીના ભાવ આગામી દિવસોમાં ઘટીને 400 સુધી આવી જાય તેવી ધારણાઓ હાલ વ્યક્ત થાય છે. જો કે હવે અલગ અલગ માર્કેટના રિવ્યૂની વાત કરીએ તો મહુવામાં લાલ ડુંગળી 58,000 કટ્ટાના વેપારો હતા. ભાવ પ્રતિ 20 કિલોના 150થી લઈને 500 હતા. સફેદ ડુંગળીમાં 15,000 થેલીની આવક સામે ભાવ 200થી 481 હતા. જ્યારે ગોંડલમાં સફેદ ડુંગળી 1580 કટ્ટાની આવક સામે ભાવ 211થી 381 હતા. તો લાલ ડુંગળીના વેપારો 37,000 કટ્ટાના હતા અને ભાવ પ્રતિ 20 કિલોના 121થી 431ના હતા. જ્યારે રાજકોટમાં ડુંગળીની નવી આવક નહોતી, પેન્ડિંગમાં વેપારો હતા જેના ભાવ 100થી 450 રૂપિયા બોલાયા હતા. તો બસ આજના ડુંગળીના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.